નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 9. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. ગિફ્ટ સિટી ખાતે અધિકૃત રીતે કામ કરતા કર્મચારી, અધિકારી તેમજ ગિફ્ટ સિટી ખાતે અધિકૃત રીતે મુલાકાત લેતા મુલાકાતીઓને લીકરના સેવન માટે મુક્તિ આપવાનો રાજ્ય સરકારનો નિર્ણય. ગીતા જયંતિ પર શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કરી જાહેરાત બાદ વિપક્ષોએ સરકારને ભીંસમાં લેવાના કર્યા પ્રયાસ. અમદાવાદ મહાનગરપાલિકાની બેઠકમાં ઢોર અને હાટકેશ્વર બ્રિજ મામલે વિપક્ષનો હોબાળો, શાસક અને વિપક્ષનો આરોપ પ્રત્યારોપ. કુસ્તીબાજ બજરંગ પુનિયા પણ સરકારથી નારાજ. કુસ્તી એસોસિએશનના પ્રમુખની વરણીના મામલે પુનિયા પદ્મશ્રી પરત કરશે. એનઆઈએ પોપ્યુલર ફ્રન્ટ ઓફ ઇન્ડિયાના 5 લોકોની કરી ધરપકડ. ટ્રાન્સફર વોરંટ દ્વારા વધુ તપાસ માટે ધરપકડ. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. સૌપ્રથમ વાત કરીએ આયુષ્યમાન કાર્ડને લઈને, તો ભારતમાં આયુષ્યમાન ભારત ડિજિટલ મિશન હેઠળ 50 કરોડથી વધુ આયુષ્યમાન કાર્ડના આઈડી બનાવવામાં આવતા આરોગ્ય વિભાગે એક મોટી ઉપલબ્ધિ હાંસલ કરી છે. આ અંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ટ્વીટ દ્વારા માહિતી જાહેર કરી હતી. પીએમ નરેન્દ્ર મોદીની સરકારે ભવિષ્ય માટે પૂર્ણ રીતે તૈયાર છે. આ સાથે વધુમાં જણાવ્યું હતું કે મજબૂત અને સ્થિતિસ્થાપક હેલ્થકેર ઇકોસિસ્ટમ માટે ડિજિટલ હાઈવે બનાવવાનો પ્રયાસ કરાશે. તો વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2024 પહેલાં શનિવારે ભરૂચમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગ માટેના એક મહત્વના સેમિનારનું આયોજન કર્યું છે. જોઈએ તે વિશે અમારો ખાસ અહેવાલ.
ગુજરાત સરકારે શનિવારે ભરૂચમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ પર કેન્દ્રિત એક સેમિનારનું આયોજન કર્યું છે. મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશીએ આ અંગે ગુરુવારે ગાંધીનગરમાં સેમિનાર અંગેની માહિતી આપી હતી. આ સેમિનારનું શીર્ષક Future Chem Gujarat: Shaping Tomorrow's Chemicals and Petrochemicals Industries છે, જેનો પ્રાથમિક ઉદ્દેશ રાજ્યના કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ક્ષેત્રના ટકાઉ ભાવિ માટે સહયોગી રીતે એક રોડમેપ તૈયાર કરવાનો છે. સાથે જ પોલિસી મેકર્સ, પ્રેક્ટિશનર્સ, શિક્ષણવિદો અને વૈશ્વિક ઉદ્યોગ નિષ્ણાતોને એક મંચ પર લાવવાનો છે.
મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશીએ ગુજરાતને ભારતના પેટ્રો કેપિટલ તરીકે ઓળખાવ્યું. સાથે જ તેમણે રાજ્યની વિશિષ્ટતા પર ભાર મૂકતા મજબૂત ઔદ્યોગિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને લોજિસ્ટિક જેવા વ્યૂહાત્મક ફાયદાઓ પર પણ પ્રકાશ પાડ્યો. અંકલેશ્વર, ઝઘડિયા, દહેજ અને પાનોલી જેવા ઔદ્યોગિક કોરિડોર વચ્ચે સેમિનાર માટે ભરૂચની પસંદગી કરવામાં આવી છે.
તો ગુજરાતને ભારતનું પેટ્રોકેમિકલ તરીકે ઓળખવામાં આવે છે અને ભારતના કેમિકલના કુલ ઉત્પાદનમાં લગભગ 35% યોગદાન ગુજરાતનું છે. છેલ્લા 3 વર્ષોમાં ગુજરાતની કુલ નિકાસના લગભગ 47% નિકાસ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ઉત્પાદનનો ફાળો જાય છે.
આ સેમિનારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય રસાયણ અને ખાતર મંત્રી મનસુખ માંડવિયા, રાજ્યના ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત અને રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ હાજરી આપે તેવી શક્યતા છે. સેમિનારમાં કેમિકલ અને પેટ્રોકેમિકલ ઇન્ડસ્ટ્રીઝના અગ્રણીઓ પણ ભાગ લેવાના છે. આગામી 10મી જાન્યુઆરીથી ગાંધીનગરમાં 3 દિવસીય વાયબ્રન્ટ ગુજરાત સમિટનો પ્રારંભ થવાનો છે. Bureau report, Praveg TV.
Ahmedabad શહેરમાં કોંગ્રેસનો આંતરિક વિવાદ યથાવત જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિપક્ષ નેતા શહેજાદ ખાનને બદલવામાં આવે તેવી માંગ કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ તેમને બદલવામાં ન આવતા કોંગ્રેસ કાઉન્સિલરોની અંદર આંતરિક વિખવાદ યથાવત રીતે જોવા મળ્યો છે. આજે મળેલી સામાન્ય સભામાં પણ કોંગ્રેસના અમુક કોર્પોરેટર માત્ર હાજરી પુરાવીને જ ચાલતી પકડી હતી, જેમાં એએમસી ઉપનેતા નીરવ બક્ષી, ઝુલ્ફી ખાન પઠાણ, સમીરા શેખ, માધુરીબેન કલાપી, રાજશ્રીબેન કેસરી, ઇકબાલ શેખ સહિતના કોર્પોરેટરે ચાલુ સામાન્ય સભામાં ચાલતી પકડી હતી. સાથે સામાન્ય સભામાં વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો, ત્યારે તેમના સમર્થનમાં કોંગ્રેસના કોર્પોરેટરો જોવા મળ્યા ન હતા, પરંતુ તેમના હાથમાંથી માઇક લઈને પોતાની રજૂઆત કરતા નજરે પડ્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મળેલી સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા અમદાવાદ શહેરની રખડતી ગાયોનો મુદ્દો ફરી એકવાર ઉછળ્યો હતો, જેમાં વિપક્ષ નેતાએ જણાવ્યું હતું કે ગુજરાત હાઈકોર્ટની ટકોર બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સીએનસીડી વિભાગ શહેરમાં રખડતી ગાયો પકડવાનું કામ તો કરે છે, પરંતુ દુઃખની બાબત એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની લાપરવાહીને કારણે આજે દરરોજ 30થી વધુ પશુઓ મળી રહ્યા છે, જે 1 જાન્યુઆરી 2023થી 30 નવેમ્બર 2023 સુધી 14,000થી વધુ પશુઓ પકડવામાં આવ્યા હતા, પરંતુ છેલ્લા 20 દિવસમાં 500થી વધુ પશુઓના મોત થયા છે.
बार बार रजूआत करने के बाद अभी तक कोई भी निकाल नहीं हो रहा है। आज भी ढोरवाड़ा में कल के दिन भी 10-15 गाय मरी थी, जबकि <clears throat> रोज हम लोगों की तरफ से विरोध हो रहा है। वहाँ लोग उपवास में बैठे हुए हैं और जो नियम बनाए गए हैं कमिश्नर के थ्रू कि दस्तावेज होना चाहिए, दस्तावेज अहमदाबाद के पूर्व में कहीं दस्तावेज ही नहीं है, तो आप किससे दस्तावेज मांग रहे हो? आपका इरादा ही ऐसा है कि गाय अहमदाबाद से चली जाए। मैं आपकी बात से सहमत हूँ कि रोडों के बीच में गाय नहीं होनी चाहिए। आप रोडों से गाय हटाएं। आप बॉम्बे देखिए, जयपुर देखिए, इतने महानगर पालिकाओं में भी गाय के लिए अलग अलग नियम है। उस नियम से अहमदाबाद में या गुजरात के अंदर करे जाए।
कि गाय का प्लास्टिक खाने से मृत्यु हो जाती है। पोस्टमार्टम किया जाता है, 25 किलो प्लास्टिक गाय के पेट से निकलता है। सबसे बड़ी बात तो यह है कि ये वही प्लास्टिक है जो अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने 5 साल से बैन कर दिया गया है। आज भी अहमदाबाद शहर में 200 से अधिक ऐसे स्थल हैं जहां पर न्यूसेंस कचरा आता हो और अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन उसे उठाता नहीं है और गाय और पशु उसे खाकर मृत्यु हो जाती है जिसकी।
અમદાવાદ શહેરમાં કોરોના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે વધુ 6 જેટલા કોરોનાના કેસ નોંધાયા છે, જેમાં 4 પુરુષ અને 2 મહિલાનો કોરોના પોઝિટિવ કેસ સામે આવ્યો છે. તમામ ટ્રાવેલિંગ હિસ્ટ્રી ધરાવતા દર્દીઓ છે, જેમાં એક દર્દી સિંગાપોર અને એક દર્દી પૂનાથી આવ્યા હતા. હાલમાં અમદાવાદ શહેરમાં 18 જેટલા એક્ટિવ કેસ જોવા મળી રહ્યા છે. તમામ દર્દી હાલમાં હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. જે પણ દર્દીને હોસ્પિટલ દાખલ કરવામાં આવે તો તેના માટે એએમસી દ્વારા એસવીપી તેમજ એએમસી સંચાલિત તમામ હોસ્પિટલમાં કોરોના બેડ તૈયાર કરવામાં આવ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિસ્તારમાં હાલમાં કોવિડના 18 એક્ટિવ કેસીસ રિપોર્ટ થયેલા છે. ગઈકાલના રોજ 6 નવા કેસીસ આવેલા છે અને આ તમામ પેશન્ટની કોઈ travelling history, international travelling history, આ તમામ તપાસ કરવામાં આવે છે. જે પેશન્ટ એડમિટ થયેલા છે, જે પેશન્ટ ડાયગ્નોઝ થયેલા છે, એ તમામ પેશન્ટ પશ્ચિમ વિસ્તારના છે. કોર્પોરેશન દ્વારા આવા કોઈ પણ ટેસ્ટિંગ માટે અથવા એડમિશન માટે જરૂરી વ્યવસ્થા કરવામાં આવેલી છે. ટેસ્ટિંગ માટે તમામ હોસ્પિટલમાં હાલમાં અત્યારે ટેસ્ટિંગની કામગીરી ચાલી રહી છે અને એસવીપી ખાતે આવો કોઈ પણ પોઝિટિવ પેશન્ટ હોય તો એસવીપી ખાતે આ પેશન્ટને એડમિટ કરી શકાય તે પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. સાથે સાથે જે કોઈ પોઝિટિવ પેશન્ટ આવે તેનું જીનોમ સિક્વન્સિંગ થાય તે પ્રકારની પણ કાર્યવાહી કોર્પોરેશન દ્વારા ચાલુ કરવામાં આવેલી છે.
દેશમાં કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે, ત્યારે રાજ્યમાં પણ સતત પોઝિટિવ કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. ભારત સરકારના Ministry of Health and Family વેલફેરના આંકડા પર નજર કરીએ તો આજે સતત બીજા દિવસે કોરોનાના કેસ વધવામાં ગુજરાત દેશમાં ચોથા નંબરે છે. ગતરોજ કરતાં આજે નવા 9 કેસ સામે આવ્યા છે અને કુલ એક્ટિવ કેસની સંખ્યા 32 પર પહોંચી છે.
દેશમાં કોરોનાએ ફરી માથું ઉંચક્યું છે. કોરોના સંક્રમિત દર્દીઓમાં નવો વેરિયન્ટ JN.1 જોવા મળી રહ્યો છે અને તેનો ફેલાવો ઝડપથી વધી રહ્યો છે. ગયા અઠવાડિયામાં જીનોમ સિક્વન્સિંગ માટે આવેલા દર્દીઓના સેમ્પલમાં આ નવો વેરિયન્ટ જોવા મળ્યો છે. આ નવા વેરિયન્ટનું 40થી વધુ દેશોમાં સંક્રમણ જોવા મળી રહ્યું છે. દેશના 11 રાજ્યમાં કોરોનાના કેસો સામે આવ્યા છે. સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા આંકડા અનુસાર છેલ્લા 24 કલાકમાં કોવિડના 328 નવા કેસ નોંધાયા અને એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે સક્રિય કેસની સંખ્યા વધીને 2997 પર પહોંચી છે. નવા વેરિયન્ટના કુલ 21 કેસ નોંધાયા છે. આજે જ્યારે ગીતા જયંતિની ઉજવણી થઈ રહી હોય ત્યારે ગીતા જયંતિના અવસરે ભગવદ્ ગીતાના મૂલ્યવાન ગ્રંથનું જ્ઞાન શાળાના બાળકોને મળે તે માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારની તમામ શાળાઓમાં ધોરણ 6થી 8માં ભગવદ્ ગીતા ભણાવવામાં આવશે, જેના માટેનો અભ્યાસક્રમ આજે જાહેર કરવામાં આવ્યો છે. ગીતા જયંતિના અવસરે આજે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને પ્રફુલ પાનસેરિયાએ આ મુદ્દે જણાવ્યું કે શ્રીમદ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યોને બાળકોના જીવનમાં ઉતારવા માટે ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં સામેલ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હવેથી તમામ સરકારી શાળાઓમાં ધોરણ 6થી 8માં આ પુસ્તક અભ્યાસક્રમમાં સામેલ કરવામાં આવશે, જેની કાયદેસરની પરીક્ષા પણ લેવાશે.
આજે ગુજરાત સરકાર આપણા શિક્ષણ વિભાગ દ્વારા આપણા સર્વાંગી શિક્ષણ શ્રીમદ ભગવદ્ ગીતા સિદ્ધાંતોની મૂલ્યો ભાગ 1, જે આપણે 6થી 8ના વિદ્યાર્થીઓ માટે એનું અમલીકરણ આપણે સેકન્ડ સત્રથી મિત્રો કરી રહ્યા છે. અને મને કહેતા એ બાબતનો આનંદ છે કે આજે ગીતા જયંતિ છે. ગીતા જયંતિના દિવસ પૂરા વિશ્વમાં ગીતા જયંતિની ઉજવણી મિત્રો થઈ રહી છે. એ જ દિવસે આપણે આજ ગીતાના સિદ્ધાંતોના મૂલ્યો આપણા વિદ્યાર્થીઓ, આપણા યુવાનો એ જાણે અને એ પ્રમાણેનું જીવન વ્યતીત કરે એના માટેનો આ એક દ્વિતીય પ્રયાસ છે. ગીતા જીવનનું સંગીત છે, એટલે આપણા જે વિદ્યાર્થીઓ છે એ આ જે સર્વાંગી શિક્ષણ અને પૂરક શિક્ષણ એના જીવન માટે છે, એટલે કોઈ માટે આ ઉપયોગી છે અને વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ અને સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણમાં આ ઉપયોગી બનશે એવી હું દરેકને શુભેચ્છા પાઠવું.
આ ફરજિયાત છે કે?
આવનારા સમયમાં તબક્કાવાર આ ગીતા એ સર્વ ગ્રાહી બધા જ મિત્રો, બધા જ વિદ્યાર્થીઓ મેળવે એવી મારી અપેક્ષા છે અને અમારા સરકારી સ્કૂલોમાં અમે ચાલુ સત્રથી એનું અમલીકરણ કરવા જઈ રહ્યા છીએ.
ભાજપ સરકારે 1.5 વર્ષ પહેલા શાળામાં ગીતાજીના પાઠ ભણાવવાની વાત કરી હતી. એક વર્ષ મોડા આખરે ગીતાજીના પાઠ શરૂ કરવામાં આવ્યા છે. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપી હતી.
ભાજપ દર વખતે ચૂંટણી આવે એટલે હવે તો ગીતાજીને પણ લાવે છે. ગીતાજીના પાઠ 1.5 વર્ષ પહેલા ભાજપે કહેલું કે નેક્સ્ટ યરથી અમે ચાલુ કરીશું. ખરેખર તો એક વર્ષ મોડા ચાલુ કર્યા છે ગીતાજીના પાઠ ભાજપે. ભાજપની સરકાર ચૂંટણી સમયની રાહ જોતી હતી કે શું હતું? ઠીક છે, એનીવે જે પણ હોય, ગીતાજીના પાઠ જે ધોરણ 6 થી 8માં ભણાવવાનું જે નક્કી થયું છે પાઠ્યપુસ્તકમાં, એને આમ આદમી પાર્ટી આવકારે છે. ખૂબ જરૂરી છે અને એટલા માટે જરૂરી છે કે આપણા બાળકોને એ કર્મનો સિદ્ધાંત, ગીતાજીમાં જે ભગવાન કૃષ્ણ અને અર્જુનનો સંવાદ છે, એ ન માત્ર સમજવા માટે પરંતુ જીવનમાં ઉતારવા લાયક છે અને એનાથી આપણી બાળકોની સંસ્કૃતિ, આપણો બાળકનું ઘડતર પણ સારું થશે. પણ એની સાથે સાથે મારે એક નાની સલાહ પણ ભાજપના નેતાઓને આપવી છે કે ગીતાજીના પાઠ સરકારીમાં પાઠ્યપુસ્તકમાં સારું છે, આપણે એડ કરીએ છીએ, પણ તમારા જીવનમાં પણ ઉતારો.
ધોરણ 6 થી 8માં ભગવદ્ ગીતા ભણાવવામાં આવશે તેવો રાજ્ય સરકારે નિર્ણય લીધો છે, જેને લઈને કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પોતાની પ્રતિક્રિયા આપી છે.
ભગવદ્ ગીતા એ આ દેશની તમામ લોકોને માર્ગદર્શન આપતો ગ્રંથ છે. તમામ ધર્મ ગ્રંથોની હંમેશા એક પદ્ધતિ રહી છે, એમાંથી આપણને સારું જીવન કેવી રીતે જીવવું એ કોઈ પણ ધર્મનો હોય, માનવ જિંદગી કેવી રીતે સરળ બનાવી, સારી બનાવી, કઈ રીતે પાલન કરવું અને એનાથી એના નીતિ નિયમોના પાલન કરવા માટે દરેક ધર્મગ્રંથ આપણને માર્ગદર્શન આપતું હોય છે.
એનસીઈઆરટી દ્વારા ગુજરાતમાંથી પસંદ કરાયેલા કુલ 12 પ્રોજેક્ટમાંથી સુરતના 2 વિદ્યાર્થીઓ મોખરે રહ્યા છે. સુરતની સર જે જે ઇંગ્લિશ સ્કૂલના આ વિદ્યાર્થીઓ છે. એનસીઈઆરટી દ્વારા આયોજિત 50મા રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2023માં સુરતના શાહપોર વિસ્તારમાં આવેલ સર જે જે ઇંગ્લિશ સ્કૂલના 2 વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ પસંદગી પામ્યા છે. આ પ્રોજેક્ટ્સ વિદ્યાર્થીઓએ ભૌતિકશાસ્ત્રના શિક્ષિકા રૂપા જયચંદ્રન કટ્ટીના માર્ગદર્શન હેઠળ તૈયાર કર્યા છે. Maths decoding the mystery of નેચરનું model શાળાના વિદ્યાર્થીઓ મોહમ્મદ અબરાર અને શેખ અબરાર દ્વારા પ્રદર્શિત કરાશે. ગુજરાતમાંથી પસંદ કરાયેલા કુલ 12 પ્રોજેક્ટમાંથી આ મોડેલ પેટા વિભાગ અમારા માટે ગણિત હેઠળ પસંદ કરવામાં આવ્યા છે. આ મોડેલ પૃથ્વીના પરિપ્રેક્ષ્યથી ગ્રહોની ગતિને કારણે બનેલી ભ્રમણ કક્ષાની પેટર્ન તેમજ તેમના સમયગાળા વચ્ચેનો ગાણિતિક સંબંધ સ્થાપિત કરે છે. આ રાષ્ટ્રીય સ્તરનું પ્રતિષ્ઠિત પ્રદર્શન પુણે, મહારાષ્ટ્ર ખાતે 26થી 31 ડિસેમ્બર દરમિયાન યોજાશે.
તો અમારું જે કોમ્પિટિશન છે તે છે પુણે, મહારાષ્ટ્ર, શ્રી શિવ છત્રપતિ શિવાજી સ્ટેડિયમ, બાલવાડી સ્ટેડિયમ જે છે તે 26 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર છે, જે કન્ડક્ટેડ બાય એનસીઆરટી છે.
ये हमने जब स्टार्ट किया था जब प्रोजेक्ट, तो हम टोटल 4 लेवल से गए, तो ऑलमोस्ट पूरा अप्रोक्सीमेटली बोल सकते हैं कि एक साल जैसा हमको लगा। हमने फर्स्ट स्टार्ट किया था प्रोजेक्ट बनाने का, तो हमको जस्ट खाली क्या मिला था कि इसका पैटर्न के बारे में मालूम पड़ा था कि ऐसा कुछ पैटर्न बनता है, लेकिन हमको वो नहीं पता था इसके पीछे का मैथ्स क्या है क्या है। तो हमने पूरा ट्राई किया और टोटल 4 मॉडल हमने बनाए थे, एक के बाद एक के बाद एक, और चारों चार फेल गए। फिर ये फिफ्थ मॉडल रहा जो सक्सेसफुल हुआ हमारा और जिससे कंप्लीट पैटर्न फॉर्म हुआ।
હરવા ફરવા અને ખાણીપીણી માટે દુનિયાભરમાં જાણીતા છે સુરતીઓ હંમેશા કંઈક નવું કરતા રહે છે. સુરતના જમણની અનેક વાનગીઓ દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે, ત્યારે સુરતના એક ફૂડ ચેનના માલિકે વંદે ભારત ટ્રેનની થીમ પર એક રેસ્ટોરન્ટ તૈયાર કર્યું છે, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા રેસ્ટોરન્ટે સુરતવાસીઓમાં ખાસ આકર્ષણ ઊભું કર્યું છે, કારણ કે અહીં જ્યારે લોકો જમવા માટે પ્રવેશ કરે છે ત્યારે તેમને સૌપ્રથમ વંદે ભારત ટ્રેનનું એન્જિન જોવા મળે છે. આ રેસ્ટોરન્ટમાં ટિકિટ બારી અને એન્ટ્રી અને એક્ઝિટ પણ વંદે ભારત ટ્રેનની જેમ જ બનાવવામાં આવ્યા છે. એટલું જ નહીં, અહીં આવતા લોકોને વંદે ભારત ટ્રેનમાં જ બેઠા હોય એવો અનુભવ થાય તે માટે સિટિંગ અને વિન્ડો પણ આબેહૂબ બનાવવામાં આવ્યા છે. વંદે ભારત ટ્રેનની થીમ પર આ રેસ્ટોરાં તૈયાર કરવામાં 7 મહિનાની મહેનત લાગી છે.
2015થી અમે અમારા યુનિક કોન્સેપ્ટ માટે વખણાઈએ છીએ. અમે એક સિંગલ ચેન ઓફ રેસ્ટોરન્ટ છે, જે એક ઓવરહેડ ટ્રેનથી સર્વ કરે છે અને એક પ્રોપર ટ્રેનનું થીમ લાવીએ છીએ. 2015માં અમે એક યુનિક થીમ લાવ્યા હતા વડોદરામાં, 2017માં અમે સુરતમાં એક રાજધાનીની થીમ લાવ્યા હતા. તો સેમ વે આ વર્ષે પણ અમે એ વિચાર્યું કે નવી થીમ લાવીએ, કશું નવું કરીએ. વંદે ભારતનો ક્રેઝ તો હતો જ, મેક ઇન ઇન્ડિયાનો સારો અનુભવ હતો લોકોને, તો અમે પણ ટ્રાય કર્યું કે આ વખતે એક નવી થીમ લાવીએ. એ પ્રમાણે અમે પછી વંદે ભારતની થીમ લાવ્યા. ડિફિકલ્ટી હતી, 4-5 મહિના અમને પૂરો કોન્સેપ્ચ્યુલાઇઝ કરવામાં લાગ્યું, કેવી રીતે થીમ બેસાડીએ, કેવી રીતે નવો એક્સપિરિયન્સ લાવીએ, તો એના માટે થોડી ડિફિકલ્ટી લઈ, બટ આખરે જે બન્યું છે એના હિસાબથી અમે પણ બહુ સેટિસ્ફાઈડ છે અને કસ્ટમરની ભીડ જોઈને અમને પણ અમને લાગે છે કે એક સારો કોન્સેપ્ટ અમને ડિલિવર કરેલો છે.
અહીં આવતા કેટલાક મહેમાનો કે જેમણે વંદે ભારત ટ્રેન ફક્ત વિડીયોમાં જોઈ હોય તેમને અહીં વંદે ભારત ટ્રેનમાં જ બેસીને ભોજન લઈ રહ્યા હોય તેવો અનુભવ થાય છે. હોટલના સ્ટાફ જ્યારે રિમોટનું બટન દબાવે ત્યારે વંદે ભારતની પ્રતિકૃતિવાળી એક ટ્રેન એરિયલ પરથી આવે છે અને કસ્ટમરને વાનગી સર્વ કરે છે.
ખાસ તો અમે ખાવાના બહુ શોખીન છે, અલગ અલગ જગ્યાએ બધે જતા હોઈએ છીએ. વંદે ભારત ટ્રેનમાં બેઠા તો નથી, બટ અમે અહીંયા આવ્યા છે, બટ બહુ ફાઇન લાગે છે. એનો સ્ટાફ, એનું બધું સારું છે. અહીંયાનું મતલબ ટેસ્ટ પણ સારો છે.
અમે અહીંયા ફેમિલી સાથે અહીંયા વંદે ભારત ટ્રેનમાં આવ્યા છે જમવા માટે. પણ અહીંયા ખૂબ સારું છે અને વંદે ભારત ટ્રેનની થીમ પર બનાવવામાં આવ્યું છે. ટ્રેનમાં કોઈ દિવસે બેઠા નથી વંદે ભારતમાં, પણ એની થીમ પર બનાવી છે. લાગે છે કે આ ટ્રેન દોડે નથી એટલું જ છે, બાકી સેમ ટુ સેમ એના જેવું જ કોન્સેપ્ટ કરવામાં આવ્યું છે.
વંદે ભારત ટ્રેનની થીમ પર રેસ્ટોરન્ટ તૈયાર કરનારા ફૂડ ચેનના માલિકે જ પહેલીવાર ટ્રેનની થીમ પર ભારતમાં રેસ્ટોરન્ટ શરૂ કરી છે. અત્યાર સુધી તેમની દરેક રેસ્ટોરાં રાજધાની ટ્રેનની થીમ પર હતી. જો કે આ વખતે તેમને કંઈક યુનિક કરવું હતું અને બીજી તરફ દેશમાં વંદે ભારત ટ્રેન પણ ખૂબ ચર્ચામાં છે. આથી તેમણે વંદે ભારતની થીમ પર આ રેસ્ટોરન્ટ બનાવવાનું નક્કી કર્યું. Praveg TV, Surat.
કુસ્તી એસોસિએશનના પ્રમુખની પસંદગીના મામલે હવે કુસ્તીબાજો અને સરકાર હજુ પણ આમને સામને છે. કુસ્તી એસોસિએશનના પ્રમુખની વરણીથી નારાજ ભારતના કુસ્તીબાજ બજરંગ પુનિયાએ પણ હવે પોતાનો પદ્મશ્રી એવોર્ડ પરત કરવાની જાહેરાત કરી છે. તેમણે સોશિયલ મીડિયા દ્વારા આ જાહેરાત કરી હતી.
सरकार नहीं पूरा कर पाई, क्योंकि जो आश्वासन हम 40 दिन बोलते हैं, मीडिया के सामने जो वादे किए थे, तो उसके बाद हम कैसे क्या कर सकते हैं?
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની મિમિક્રી મામલે રાજકારણ ગરમાયું છે. ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા સંબિત પાત્રાએ કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીની ટિપ્પણી પર જવાબ આપ્યો હતો. તેમણે કહ્યું કે ભારતના ઉપરાષ્ટ્રપતિની નકલ કરવી એ ખૂબ જ શરમજનક બાબત છે.
इंडिया अलायंस का विषय है, जिस प्रकार का उनका व्यवहार रहा है विगत दिनों में, ये जनता देख रही है। पार्लियामेंट में भी और पार्लियामेंट के बाहर भी घमंड झलकता है, एरोगेंस झलकती है। मुझे आश्चर्य होता है, 5 राज्यों के नतीजे आए हैं, चुनावों के नतीजे आए हैं, जनता जनार्दन में छत्तीसगढ़ में, मध्य प्रदेश में, राजस्थान में कांग्रेस पार्टी और उनके अलायंस को जवाब दिया है। जो भी आज जंतर मंतर में राहुल जी बता रहे हैं वो उस हताशा का नतीजा है। वाइस प्रेसिडेंट ऑफ इंडिया, उनकी जिस प्रकार से मिमिक्री की गई है, उनको बॉडी शेमिंग किया गया है, क्या ये मोहब्बत की दुकान है या ये नफरत की दुकान है?
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની મિમિક્રીનો વિવાદ હજુ પણ શમવાનું નામ નથી લઈ રહ્યો. આ મુદ્દે પક્ષ અને વિપક્ષના નેતાઓના નિવેદનો સામે આવી રહ્યા છે. ત્યારે હવે કાયદા મંત્રી અર્જુન મેઘવાલે આ ઘટનાને નિંદનીય ગણાવી છે. તેમણે કહ્યું કે રાહુલ ગાંધી વિડીયો બનાવી રહ્યા હતા અને મજા પણ માણી રહ્યા હતા.
मकर द्वार पे जब हमारे कुछ विपक्ष के एमपी कुछ एक क्या कर रहे थे वो एक अलग विषय है, लेकिन एक हमारे लोकसभा के सदस्य और कांग्रेस पार्टी के राष्ट्रीय अध्यक्ष रहे ऐसे व्यक्ति श्री राहुल गांधी उसका वीडियो बना रहे थे और उसको एंजॉय कर रहे थे। ये बहुत दुखद और निंदनीय घटना है। एंजॉय कर रहे थे जी उनको, और फिर कह रहे थे हमें इसका पता नहीं था। आप उस पूरा वीडियो देखिए, उसमें वो कुछ पूछ रहे हैं तो वो जवाब भी देते हैं राहुल गांधी कि नहीं, I am from Lok Sabha. इसका मतलब वो पार्टिसिपेट भी कर रहे थे, एंजॉय कर रहे थे।
એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ મની લોન્ડરિંગ કેસના સંબંધમાં શુક્રવારે દિલ્હીમાંથી પોપ્યુલર ફ્રન્ટ ઓફ ઇન્ડિયાના 5 સભ્યોની ધરપકડ કરવામાં આવી. આરોપીની ઓળખ છે EM Abdul Rahman, Anees Ahmad, Aksar Pasha, AS Ismail અને મોહમ્મદ શાકિબ તરીકે કરવામાં આવી છે. આરોપીઓની એનઆઈએ દ્વારા અગાઉથી ધરપકડ કરવામાં આવી હતી અને તેઓ ન્યાયિક કસ્ટડીમાં હતા. આ તમામને દિલ્હીની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં ઈડીએ 10 દિવસની કસ્ટડી માંગી હતી.
રામ જન્મભૂમિ અયોધ્યામાં રામલલ્લાનું ભવ્ય મંદિર પૂર્ણ થવાની તૈયારીઓમાં છે, ત્યારે મંદિરના ઉદ્ઘાટન રામલલ્લાના અભિષેકની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. રામ મંદિર ટ્રસ્ટના મહાસચિવ ચંપત રાયે જણાવ્યું હતું કે અભિષેક સમારોહની તૈયારીઓ 15 જાન્યુઆરી સુધીમાં પૂર્ણ કરવામાં આવશે અને પ્રાણ પ્રતિષ્ઠા માટેની પૂજા 16 જાન્યુઆરીથી શરૂ થશે.
प्राण प्रतिष्ठा के पूजन के पश्चात अर्थात 23 जनवरी से 48 दिन की पूजा और होगी। 48 दिन की इस पूजा को मंडल पूजा कहा गया है। कर्नाटक में एक उडुपी नाम का स्थान है, वहाँ के जगतगुरु मध्वाचार्य विश्व प्रसन्न तीर्थ जी महाराज के नेतृत्व में ये पूजा होगी।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.